અંકલેશ્વર સ્વામી વિવેકાનંદ ઈંગ્લીશ મીડીયમ સ્કૂલનો વાર્ષિક સ્પોર્ટ્સ ડે યોજાયો હતો. શાળા સંકુલ ખાતે સ્વામી વિવેકાનંદ જયંતિ સાથે રમતોત્સવમાં ધોરણ એકથી બારમાં વિદ્યાર્થીઓએ ઉમળકાભેર ભાગ લીધો હતો. અંકલેશ્વર દીવા રોડ પર આવેલા અંકલેશ્વર એજ્યુકેશનલ ટ્રસ્ટ સંચાલિત સ્વામી વિવેકાનંદ ઈંગ્લીશ મીડીયમ સ્કૂલ ખાતે ધોરણ એકથી બારના વિદ્યાર્થીઓનો વાર્ષિક રમતોત્સવ અને સ્વામી વિવેકાનંદ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સ્વામી વિવેકાનંદજીના જીવન ચરિત્ર પર તેમની વેશભૂષા સજ્જ બની એક નાટક રજૂ કર્યું હતું. તો રમતોત્સવનો પ્રારંભ અંકલેશ્વર નગરપાલિકા માધ્યમિક શિક્ષણ સમિતિના ચેરમેન વિરલ મકવાણા, મહિપાલસિંહ મહિડા, ગુજરાત ક્રિકેટ ટીમ સભ્ય ઉજ્જવલ ઠાકરના હસ્તે કરવામાં આવ્યો હતો. કુલ ત્રેવીસ રમતોમાં શાળાના બસો સાડત્રીસ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, જેમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમે વિજેતા વિદ્યાર્થીઓને મહાનુભાવોના હસ્તે ઇનામ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. સમગ્ર કાર્યક્રમ શાળા આચાર્ય મીનાક્ષી ભારદ્વાજ, વ્યાયામ શિક્ષકો અને શિક્ષકગણ તથા વિદ્યાર્થીઓ દ્વારા સફળતાપૂર્વક સંપન્ન કરાયો હતો.
पैसे देता हूँ, परंतु तुम्हें उसके बदले में मैं जो मांगूंगा देना पड़ेगा।
ठीक है स्वामी जी।
तो तुम मुझे अपनी एक आंख दे दो, उसके बदले में मैं तुम्हें एक हजार रुपए देता हूँ।
आँख? अगर मैंने आपको अपनी आंख दे दी तो मैं इस संसार को ठीक से कैसे देख पाऊंगी? नहीं, मैं अपनी आंख तो आपको नहीं दे सकती।
रिदम की तरह फिनिश लाइन की तरफ पूरा जोर लगाते हुए।
Away and do not stop until your goal is reached. Learning is the only thing that never fails. Strength is life, fitness is health.